I look at you and it's easy to see.
તો કેમ છો મિત્રો? સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. હું છું નિતેશ, તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને આજે છે પહેલો દિવસ. તો શ્રાવણ મહિના દરમિયાન મહાદેવના દર્શન કરવા હું આવી ગયો છું ભાવનગરના તખ્તેશ્વર મહાદેવ મંદિરે, જે અતિ પ્રાચીન કાળથી ભાવનગરમાં બિરાજમાન છે. ભાવનગર રાજા ભાવનગરના રાજા એવા સર શ્રી તખ્તેશ્વર તખ્તસિંહજી મહારાજે તખ્તેશ્વર મહાદેવનું મંદિરનું નિર્માણ કર્યું હતું, જે આશરે બસો અઢીસો વર્ષ પહેલાં કરેલું છે અંદાજે. તો મિત્રો, શ્રાવણ મહિનો તમે દર્શન કરવા મંદિરે ના ગયા હોય તો જરૂર જજો. હું તો આવી ગયો હતો દર્શન કરવા. પહેલો દિવસ હતો મહાદેવનો, તો દર્શન કરવા હું આવી ગયો હતો. તો મિત્રો, તમે પણ ભાવનગરમાં રહેતા હો તો આજુબાજુ રહેતા હોય તો મંદિરની મુલાકાત અવશ્ય કરજો. મને તો મજા આવી, તમે પણ જરૂર જાજો. મહાદેવનો શ્રાવણ મહિનો ચાલુ છે, તો મહાદેવ તમારી પર કૃપા કરે એવી મારા સત્સંગ નમન છે. મિત્રો, આ જોઈ રહ્યા છો તમે મંદિર મહાદેવનું, જ્યાં અવારનવાર લોકો દર્શન કરવા આવતા જ હોય છે, પણ શ્રાવણ મહિને ખાસ કરીને લોકો આવે છે. જોઈ શકો છો તમે, મંદિર અતિ પ્રાચીન છે, શ્રી તખ્તેશ્વર મહાદેવ મંદિર. તમે પણ ન ગયા હોય તો જરૂર જોઈએ જજો એકવાર. હું તો ગયો હતો, તમે પણ જજો. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખતા જજો. ત્યાં સુધી મળીશું આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય બધાને, હર હર મહાદેવ.